વર્ષ પહેલા આપણા ઘેરે લગ્નના આયોજન કરતા હોય અને કંકોત્રી કેટલી છપાવી એ આપણને ખબર હોય, કુટુંબને ભેગા કરીને લખી હોય એ આપણને ખબર હોય, એટલે કેટલા જણા આવશે એનો પાકો એસ્ટિમેટ આપણી પાસે હોય. અને એમાં આપણા સાત આઠ દસ અગત્યના આગેવાનો કામમાં આપણા ટેકામાં હોય, તોય છેલ્લી પંગતમાં ડાળમાં પાણી નાખવું પડે. આ આનો અનુભવ છે કે નથી? મોટે ભાગે કે ત્રીજી ત્રીજી હારેથમાં પછી બરફી નો આવે, છેલ્લી પંગત વાળા કે બરફી હતી. આવું આપણે સાંભળ્યું છે, મેં આવું તો સાંભળ્યું છે, એટલે હું તમારી હારે શેર કરું છું કે આપણો એક વરો જે બે વર્ષ પહેલાથી આપણે હાજરો હોય તોય એમાં આવું થાય છે, એવો આપણો અનુભવ છે ને. તો આપણી દેહાણ જગ્યાઓમાં ટ્રેનો ખાલી થાય, કાંઈ નક્કી ન હોય કેટલા ઉતર્યા, ક્યારે ઉતર્યા. હજી સુધી કોઈએ એવું સાંભળ્યું છે કે તમે અડધી કલાક બેહો, અમે થોડીક રસોઈ કરી લઈ? જ્યારે જાઓ ત્યારે પંગત તૈયાર હોય ને હરિહરના હાથ હાલતા.